એટલે આ કપડાં લાવે છે ને મારે હવે પૈસા નથી ને એક બાજુ નવરાત્રી આવી છે મારા ભાઈ. હવે કોઈક સેટિંગ કરવો પડે એટલે મુર્ગો.
શું સરવણભાઈ શાંતિ?
હા ભાઈ, હા બસ મજા મારા ભાઈ.
લા ચેમ બેઠા હોય?
અલ્યા શું કરું, નવરાત્રી આવે, મારા પૈસા નથી કને,
અલ્યા પૈસા પૈસા હું કરો યાર, પૈસા તો ઘણાય મળે.
તો ચેક સેટિંગ કરવા ને તમે આલો ને બે હજાર રૂપિયા મને.
અલ્યા પૈસા તો એક માણસ આલે એમે, પણ ફોન કરવો પડશે તો ઉભા ને કરે.
કોણ તમારા ભાઈ કરો ને બે હજાર રૂપિયા સેટિંગ મને કરી આલો.
એટલે તારી આ વિજયભાઈનો ફોન આવ્યો છે, મારે એટલે ઉપાડવા છે.
તો અલ્પેશભાઈ
હલો, બોલો.
ચો હતા?
બસ આ બેઠા ગૌશાળા.
અલ્યા થોડી જરૂર પડી હે,
શેની?
આ પૈસા જોતા હતા.
પૈસા જોતા હતા એમ?
અલા ઘણા નહીં જોતા, ખાલી હજાર રૂપિયા આલો કે તમને ચાર પાંચ દાડો પાછા હાલશો.
હજાર રૂપિયો? હજાર રૂપિયો તો હે નહીં, પણ હેડો કા સેટિંગ કરો કા.
હા તો તમે કહો, હા તો તમે એમ કરો, તમે આવો હોમે, અમે આવો હેડો.
એ હારો હારો હેડો, મળી જાય.
તમે આવો હોમે, અમે હોમે આવો.
હા હેડો આવો, હું આવું હેડો હોમો. એ હારો. હવે
સારું હેડો.
હેડો લેવા દો. તમે એક કામ કરજો, આપણે પેલા ભાઈને કહેજો મારું નામ હાલતા નહીં, તમારે તે તમે વાત કરજો ને મને પૈસા હલાવજો, હું તમને દસ દાડા પાછા હાલો, બરોબર?
હા હા ઈ તો કોઈ વાંધો નહીં, હેડો તમે લે હેડો તારે
હા હારું હેડો, થઈ જાય એટલે એ પેલા ભાઈ.
આ આટલેથી.
હારું હેડો.
અલ્યા અલ્યા રસ્તો તૂટેલો પડ્યો હે, ઘરે જાવું કેવી રીતે? ના કા સરપંચને ફોન કરો. હલો, શું કરો સરપંચ? કોઈ નહીં, બેઠા હો એમ? તમે તો બેઠા હો, પણ અમારે હોય હેડવાની પેલો હોય ઉપાધિ એ. આ રસ્તા પાડો તૂટેલા પડ્યા એ તમે તો સરપંચમાં લાયતરના અમના લમણો કર્યો નહીં ગતું ગતું. હા તો તમે આવીને મને કરી આલો. કેટલા? બે દાડા? બે દાડા નહીં, કાલ સુધી કરી આલો. અમારે બાજરી ઘટાવીએ આ ઠેસર વાળા આવે, એમને ટ્રેક્ટર વાળા ના પાડે. આજે ભાડો આ રસ્તો ટ્રેક્ટર લઈને આવ્યો તો પણ ટ્રેક્ટર વાળા ના પાડે કે હવે તો નહીં હેડે ટ્રેક્ટર. હા તો કાલ સુધી મને કરી આલું ગમે એ કરી, નકર કાલે મારા આવશે ઘરે ઘરોમાં. એ હારો હારો લો હારો હેડો, કાલે મળો. એ હા. લાઈન પેલા ફોન કરો કે કેટલે આયા? હા આયા, હેડો રેવા દેવો.
આવો આવો વિજયભાઈ, શાંતિ?
અલ્પેશભાઈ શાંતિ?
આવો શાંતિ, આવો. રામ રામ. બોલો, શું કામ હતું કહો.
શું કરતા હતા લ્યા?
કોઈ નહીં, આ સરપંચને ફોન કર્યો તો ને આ રસ્તો તૂટી ગયો હે અને બાજરી સડાવી, પણ આ ટ્રેક્ટર વાળા નહીં આવતા. માજે શું કરવું કહો.
એટલે સરપંચ એવા છે હો.
સરપંચને લાવીને અમે તો ભૂલ કરી, શું કરવું કહો.
હાથી વાત હો.
તો શું કહો કહો શું કામ હતું? શાણા
એટલે આ કોમ પડ્યું તું મારો હાર એક હજાર રૂપિયો જોતો હતો.
હજાર રૂપિયા દૂધો તેમ એટલે જેને દૂધા તમારે કા ભાઈને?
ઓવે
આ ભાઈ કોણ?
આ ભાઈ હે મારા દોસ્તાર હે, આ ભાઈને રોતા હતા પણ હું તમને બે દાડો પાછા લાવું.
હા, બે દાડામાં પાછા લાવશો એમ?
ઓવે
હા, તો વિજયભાઈ હું શું કહું, પૈસા તો આલો પણ મને બે દાડામાં તમે પાછા હલાવતો જમીન તમને રાખો તો હજાર રૂપિયા આલો, નકર હાલતો નહીં.
હા બરાબર.
બરાબર? જમીન તમે.
ઓ
હા, લો હારો હેડો,
એટલે આ મારું હારું આ તો ફસાવાના ધંધા કરે. હેલો હજી હોય દેખે થાય હેલો.
લો એ આ હજાર રૂપિયા બરાબર.
બરાબર. લો સરવણભાઈ
લો હારો હેડો,
લાવો
લો હારો હેડો મળા.
હારો તો
લો ભાઈ.
લો હા
લો સરવણભાઈ, લો અમે આસ હવે ઘરે.
હા બસ હવે ઘરે હેડું એમ.
હા અને હું કહેતો હતો આ પૈસા તો લીધા પણ તમારે દાડો હાથવતું હો.
હા ના ના, મારે બે દાડથી તમારે તીસરો દાડો નહીં ઉગવા જો.
હા તો એમ પણ ને આપણે લોસામ પડશે, કેમ કે પેલા વાયદો આવેલો એ આપે બે દાડોનો.
ના ના, તમારે તમારો વાંધો નહીં આવે, ટેન્શન વાંધો નહીં. બે થી તમારે તીસરો દાડો નહીં ઉગે.
હા તો લો ઠીક હે, લો હાલો તો મળા.
હા લો હાડો મારા, બરોબર. હા લો હેડો મારા ભાઈ, મારે તો પૈસા આવી જાય. નવરાત્રી હવે આરબથી લુગડા આવશે રે ને બૈરાને લુગડા આવશે રે, બરોબર. હવે પેલા હાલવા વાળા ને વથે જોમીન વાળાને તો કાંટો કોમે. હવે એને હાથ પેઢી યાદ હું કરાવી નાખું.